સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ વિભાગે 24 કલાકમાં 12થી વધુ ગેરકાયદેસર હથિયારો જપ્ત કર્યા છે. વાત કરી ખાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિત ટીમોએ અલગ અલગ જગ્યાએથી 12 ગેરકાયદેસર હથિયારો કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, બગડતી કાયદો તેમજ વ્યવસ્થાને અંકુશમાં લેવા માટે પોલીસ વિભાગના પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. મોટા ભાગના હથિયારો મળી આવતા ગેરકાયદેસર હથિયારો મધ્યપ્રદેશ તેમજ અંતરિયાળ ગામોમાંથી સુરેન્દ્રનગર લઈ જવામાં આવતા હોવાની આશંકા હતી, તે પણ જોવા મળી રહી છે અને પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. જે પ્રકારની ખાસ માહિતી મળી રહી છે, પોલીસ હાલ ખૂબ જ સક્રિય જોવા મળી રહી છે. 12થી વધુ ગેરકાયદેસર હથિયારો છે તેને ખાસ જપ્ત કરાયા છે. સુરેન્દ્રનગરની વાત છે, સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ વિભાગે 24 કલાકમાં 12થી વધુ ગેરકાયદેસર હથિયારો જપ્ત કર્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિત ટીમોએ અલગ અલગ જગ્યાએથી 12 કાયદેસર હથિયારો કબજે કરી હાથ ધરી છે કાર્યવાહી. વગડતો કાયદો તેમજ વ્યવસ્થા છે તેને અંકુશમાં લેવા માટે પોલીસ વિભાગના પ્રયાસો હાલ જોવા મળી રહ્યા છે. મોટાભાગના હથિયારો હાલ મળી આવતા ગેરકાયદેસર હથિયારો મધ્યપ્રદેશ તેમજ અંતરિયાળ ગામોમાંથી સુરેન્દ્રનગર લઈ જવામાં આવશે તેવી ખાસ આશંકા હાલ જોવા મળી રહી હતી અને ત્યારે હાલ પોલીસે બધા જે હથિયારો છે તેને કબજે કરીને વધુ તપાસ છે તે પણ હાથ ધરી છે.
જિલ્લામાં જ્યારે હત્યા, ફાયરિંગના કેસોમાં વારંવાર વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની જે પોલીસ ટીમ છે એ સક્રિય બની છે. એસઓજી અને બીજી ટીમોને સાથે લઈને સુરેન્દ્રનગરના એસપી બધા હથિયાર ચેકિંગમાં જ્યારે નીકળ્યા, હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં 24 કલાકમાં 12 જેટલા દેશી હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. આ હથિયારો મધ્યપ્રદેશ અને અંતરિયાળ ગામોમાંથી લાવવાની શંકા દર્શાવી રહી છે. જોવામાં તો એ રહ્યું કે આ ગેરકાયદેસર હથિયાર આવે છે ક્યાંથી અને તેનો શું ઉપયોગ કરવા માટે લોકો લઈ લઈને ફરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર અથવા પોલીસ તંત્ર હવે કેટલું એક્શન મોડમાં જોવા મળશે. Parvez Sandhi, India news Gujarat, Surendranagar.